નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે બહેનો રોટલી બનાવતી વખતે આ 5 મેઇન ભૂલો કરે છે, જેના લીધે આજકાલ તમે જુઓ તો ડાયાબિટીસ એ સૌથી નંબર 1 ઉપર ચાલે છે. એટલે કે ભારતની અંદર સૌથી વધારે ડાયાબિટીસના જો દર્દીઓ જોવા મળતા હોય તો ગુજરાતમાં જોવા મળે છે, કારણ કે બહેનો આ 5 ભૂલો નિયમિત દરરોજ રોટલી બનાવતી વખતે કરે છે. તો તમને નવાઈ લાગશે કે ભાઈ અમને રોટલી બનાવતા નથી આવડતું, અમે તો વર્ષોથી રોટલી બનાવી છે. પરંતુ તમે રોટલી બનાવો છો અને આજથી 40 કે 45 વર્ષ પહેલાં તમારા જે બા હતા એ રોટલી બનાવતા હતા એ અને આજની રોટલીમાં રાત દિવસનો ડિફરન્સ છે. એ રોટલી બનાવતા હતા અને તમે આજે રોટલી બનાવો છો એમાં કઈ કઈ ભૂલો થાય છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો કઈ કઈ ભૂલો કરીએ છીએ? તો નંબર 1, પહેલાં પહેલાં તો આપણે જે લોટ દળીએ છીએ રોટલી બનાવવા માટે, જે લોટ દળીએ છીએ ઘંટીની અંદર એ એકદમ ઝીણો દળીએ છીએ. પહેલાંના જમાનામાં લોકો હાથ ઘંટીથી, જે ઘરે ઘંટી હતી એનાથી દળતા હતા અને થોડો કકરો રાખતા હતા અને એ રોટલી જ્યારે બનાવતા તો બહુ મોટી રોટલી બનાવતા હતા અને જાડી બનાવતા હતા. આજકાલ એક ફેશન ચાલે છે, રોટલી ટિફિનની અંદર હોય તો એકદમ પાતળી કાગળ જેવી હોય અને નાની જ હોય, ડબ્બાની અંદર આવી જાય એવડી નાની નાની રોટલી બનાવી હોય, તમે ફૂંક મારો તો ઉડી જાય એવી રોટલી બનાવે છે. અને પાછા કહે છે કે અમારી પપ્પાને તો મોટી ભાવતી નથી, જાડી ભાવતી નથી. એટલે ભાઈ જાડી જે રોટલી છે એની અંદર જે તત્વો છે એ અદ્ભુત તત્વો રહેલા છે. તો પહેલી ભૂલ કઈ કરીએ છીએ આપણે, રોટલીના લોટને ઝીણો ક્યારેય કરવો નહીં, કારણ કે રોટલીનો લોટ જેટલો ઝીણો થાય એટલો એ ચિકાસવાળો બને છે. એટલે રોટલીનો લોટ તમારે કરવો હોય તો હંમેશા થોડો કકરો રાખવો જોઈએ. જેમ ભાખરીનો આપણે લોટ બાંધીએ છીએ એ રીતે રોટલીનો લોટ કકરો રાખીશું તો એ આપણા બોડીમાં ખૂબ જલ્દીથી પાચન થાય છે. નંબર 2, રોટલી આપણે જ્યારે બનાવીએ છીએ બહેનો ત્યારે રોટલીને ફૂલાવે છે અને અત્યારના આધુનિક યુગની અંદર ગેસ આવી ગયો છે દરેક ઘરે, તો બહેનો અડધી રોટલી કાચી પાકી હોય અને પછી ગેસ ઉપર તવી લઈ લઈ અને ગેસ ઉપર ફૂલાડે છે, બંને બાજુ ફૂલાડે છે. એટલે ગેસ ઉપર ફૂલાડવાથી શું થાય તો રોટલીની અંદર એ લોટની અંદર જે કંઈ તત્વો છે એ બળી જાય છે, એ નષ્ટ પામે છે. પછી આપણે રોટલી ખાઈએ તો આપણું પેટ ભરાય છે, પરંતુ એમાંથી બળ મળતું નથી. એમાંથી જે તત્વો મળવા જોઈએ, જે ખનિજ તત્વો મળવા જોઈએ, એ પૂરેપૂરા તત્વોનો લાભ આપણી બોડીને મળતો નથી. એટલી તમારે જો શક્ય હોય તો માટીની તવીની અંદર તમે બનાવશો, તમે થોડી જાડી રોટલી બનાવશો તો એ રોટલી શરીર માટે ખૂબ ફાયદાકારક થાય છે. જ્યારે પણ તમે બનાવો ત્યારે એને ફૂલાડવાની નહીં, માત્ર નોર્મલ અને થોડીક જાડી રાખશો તો એ બોડી માટે ખૂબ ઉપયોગી થાય છે. એની અંદર તત્વો નષ્ટ પામતા નથી. જ્યારે પાતળી કાગળ જેવી રોટલી હોય તો બંને બાજુ શેકો એટલે બંને બાજુના જે કંઈ તત્વો હોય નષ્ટ પામે છે અને ફૂલાવો એટલે એની અંદર રહેલા બાકીના પણ જે તત્વો છે નાશ પામે છે. ભૂલ નંબર 3, બહેનો લોટ બાંધે, રાત્રે રોટલી બનાવે તો થોડોક લોટ વધે એટલે ફ્રીજની અંદર મૂકી દેવાનો અને સવારે ટિફિન કરતા હોય તો લોટ વધારે બાંધે, આળસના કારણે કે કામ કરતાં જોર આવતું હોય કે ગમે તે કારણસર, એટલે એ લોટ વધે એ ફ્રીજમાં મૂકી દેવાનો. પછી 1 કે 1.5 વાગે જ્યારે બાળકો સ્કૂલમાંથી આવે ત્યારે એમને ગરમ ગરમ રોટલી એ ફ્રીજમાંથી કાઢેલા લોટમાંથી બનાવીને આપે છે. અથવા ઘણા બહેનો કહેતા હોય છે કે અમારી પપ્પા આવે એટલે હું ગરમ ગરમ રોટલી બનાવીને આપું છું. ભાઈ, ગરમ બનાવવાની જરૂર નથી. તમે લોટ 8 કલાક કે 6 કલાક સુધી ફ્રીજમાં મૂકી રાખો છો અને પછી જે રોટલી તમે તમારા પતિને કે તમારા બાળકોને ગરમ ગરમ બનાવીને ખવડાવો છો એ ભયંકર નુકસાન કરે છે. સમય આવે ત્યારે ડાયાબિટીસનો જન્મ થઈ શકે છે, કારણ કે જ્યારે પણ આપણે લોટને ફ્રીજમાં મૂકી રાખીએ છીએ ત્યારે ફ્રીજની અંદર સીએફસી નામનો ગેસ ઉત્પન્ન થાય છે અને એ ગેસની અસર એના ઉપર થાય છે. અને જ્યારે આપણે લોટ બાંધીએ છીએ પાણી નાખીને ત્યારે એ ચીકણો બની જાય છે, એટલે ચીકણી વસ્તુ બને છે, એટલે કે કીચડ જેવું બને છે, કાદવ જેવું બને છે. અને તમે જુઓ, કાદવની અંદર જ જીવાત પડે છે સૌથી વધારે. તો આ ચીકણો લોટ બને છે અને એને જો ફ્રીજમાં મૂકી રાખવામાં આવે તો આપણા શાસ્ત્રોમાં પણ કહે છે કે જ્યારે કોઈ માણસનું મૃત્યુ પામે છે ત્યારે એને પિંડદાન કરવામાં આવે છે. એટલે લોટના ગોળ ગોળ બનાવી અને એને પિંડ કહેવામાં આવે છે આપણા શાસ્ત્ર મુજબ. તો આ પિંડ બની જાય છે. એટલે પહેલાંના જમાનામાં ઋષિઓએ અને આપણા વડવાઓએ એટલા માટે કહ્યું હતું કે ભાઈ, લોટને બાંધીને મૂકી ના રાખવો જોઈએ, એ પિંડ બની જાય છે. પિંડ બની જાય છે એટલે કે એ લોટ ખાવા લાયક રહેતો નથી વધુ સમય સુધી. તાજે તાજો લોટ બાંધી અને ખાવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. તો ફ્રીજમાં લોટ બાંધીને મૂકવો નહીં. નંબર 4, ભાખરી બનાવીએ કે રોટલી બનાવીએ તો આપણે મીઠું લોટની અંદર મીઠું ભભરાવીને આપણે રોટલી બનાવીએ છીએ. એટલે પહેલાંના જમાનામાં તમે જુઓ તો આપણા ઘડિયાઓ હતા એ સાદું મીઠું વાપરતા હતા. અત્યારે જે કંઈ મીઠું આવે છે બજારની અંદર એ રિફાઇન્ડ કરેલું મીઠું આવે છે, એની અંદર કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. અને પહેલાંના જમાનામાં આખું ગોગડાવાળું મીઠું અથવા બજારની અંદર જે સિંધવ મીઠું આવે છે, જેના ગોગડા આવે છે, એ ગોગડા લાવી અને ઘરે જાતે એનું પાવડર બનાવી અને એ જ મીઠું તમે જો વાપરો તો એ અતિ ઉત્તમ છે, કારણ કે એ મીઠું કાચું ખાઈ શકાય છે. જ્યારે આપણે જે મીઠું લાવીએ છીએ એ સફેદ મીઠું, એ દરિયાઈ મીઠું છે અને દરિયાનું પાણી છે આપણે પી શકતા નથી, એનો ઉપયોગ કરી શકતા નથી ખોરાક બનાવવાની અંદર કે પીવાની અંદર. એટલે કે દરિયાનું પાણી છે બોડી માટે નુકસાન કરતા છે. એટલે એ દરિયાઈ મીઠું, દરિયાના પાણીમાંથી બનેલું મીઠું છે, એને કેમિકલ નાખી અને રિફાઇન કરવામાં આવે છે. એટલે એ મીઠું ખાવાથી આપણા બોડીની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધી શકે છે. મીઠું વાપરવું હોય તો સિંધવ મીઠું જે બજારની અંદર ઘોઘડા મળે છે તૈયાર, એ ઘરે લાવી અને એનો પાવડર બનાવી અને એ શક્ય હોય તો પાણીની અંદર નાખી દેવાનું. તમારે એક લોટો પાણી વાપરવાનું હોય રોટલીનો લોટ બાંધવા તો એ લોટાની અંદર નાખી અને હલાવી દેશો તો એ આખે આખું મિક્સ થઈ જાય છે. નંબર 5, આજકાલ એવી ફેશન ચાલે છે, બજારની અંદર મિક્સ લોટ તૈયાર મળે છે.
એક કરતાં વધારે અનાજ ભેગો કરી અને એનો લોટ બનાવવામાં આવે છે. આજે એનું ચલણ વધ્યું છે. વધુમાં વધુ બે જ અનાજ ભેગા કરી અને તમે એનો લોટનો ઉપયોગ કરી શકો છો. તો શક્ય હોય ત્યાં સુધી આજે મિક્સ લોટ આવે છે એક કરતાં વધારે અનાજનો, એ ક્યારેય ખાવો જોઈએ નહીં. કારણ કે આજકાલ લોકો એવું માને છે કે ભાઈ ડાયાબિટીસથી બચવું હોય, હાઈ બીપીથી બચવું હોય, કોલેસ્ટ્રોલથી બચવું હોય, કે શરીરમાં ચરબી ના વધે, શરીરમાં વજન ના વધે, એટલા માટે લોકો છે એ મિક્સ લોટ તરફ વળ્યા છે. પરંતુ તમારે જો મિક્સ લોટ કરવો હોય તો ઘઉંની અંદર માત્ર જવ તમે ઉમેરી શકો છો અને બાજરીની અંદર તમે મકાઈ અથવા જુવાર ગમે તે એક ઉમેરી શકો છો. એટલે બે જ વસ્તુનો મિશ્રણ કરી અને તમે લોટનો ઉપયોગ કરી શકો છો. શિયાળાની અંદર 10 દિવસ સુધી અને ઉનાળાની અંદર માત્ર 7 દિવસ સુધી જૂનો જ લોટ ખાઈ શકાય. પછી એ લોટના જે પોષક તત્વો છે એ નષ્ટ પામે છે. વધારે લાંબા સમયવાળો લોટ આપણે ખાવો જોઈએ નહીં. તો બજારમાં જે પેકિંગમાં લોટ આવે છે એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. પરંતુ આજકાલ તમે જુઓ, દિલ્હી, બોમ્બે, કલકત્તા જેવી જે મોટી મોટી સિટીઓ છે એની અંદર પેકિંગની અંદર જ લોટ મળે છે. લોકો ઘરે ઘઉં કે બાજરીનો સંગ્રહ કરતા નથી કે ઘરે દળતા પણ નથી, તૈયાર પેકિંગવાળા લોટ લાવે છે. તો એ પેકિંગવાળો લોટ પણ વધારે સમયનો જૂનો હોય તો એ આપણે ખાવા જોઈએ નહીં. ઘરે તાજો આપણે લોટ બનાવી અને એ જ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. તમે લોટ બાંધતા હોય તો એની અંદર આ એક વસ્તુ અવશ્ય ઉમેરીને ખાજો તો કબજિયાત નહીં થાય અને શરીરની અંદર ઓઇલિંગનું કામ કરે છે. તો એની અંદર દેશી લાકડાની ઘાણીનું શુદ્ધ દિવેલ હોય તો એક ચમચી દિવેલ તમે મોયણની અંદર લોટ બાંધતા હોય ત્યારે નાખીને દરરોજ જો ખાવાનું રાખશો તો જે લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ છે એ કબજિયાત દૂર થશે. તો આ રીતે તમે રોટલી બનાવતી વખતે થોડીક નાની નાની બાબતોનું કાળજી રાખીશું આપણે તો એ રોટલી ખાવાથી જે નુકસાન થાય છે એ નુકસાન નહીં થઈ શકે અને એ રોટલી ખાવાથી આપણને ફાયદો થશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.